હેલો દોસ્તો, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. આજના વિડીયોમાં તો આજનો વિડીયો તમારા માટે. સફળતા તેમના પગલાં ચૂમે છે જે કદી હાર સ્વીકારતા નથી. મહેનત તેમનું હથિયાર છે, વિશ્વાસ તેમનો સાથી છે. દરેક નિષ્ફળતાને પાઠ માને છે, સમય સાથે આગળ વધે છે. જિંદગીના દરેક તોફાનમાં ટકે છે, હિંમત કદી ન છોડે છે. સપના સાકાર કરે છે અને દુનિયાને બતાવે છે કે હું કરી શકું છું. સ્વપ્ન જોવાનો આનંદ ત્યારે છે જ્યારે આંખ ખોલીને પણ સપન જીવાય. હિંમત રાખો, મુશ્કેલ સમય પણ વીતી જશે. વિશ્વાસ રાખો, તમારી મહેનત રંગ લાવશે. દરરોજ એક નવો પ્રયાસ કરો, સફળતા નજીક આવશે. જીવનને સ્મિત આપો અને દુનિયાને બતાવો તમારી કિંમત, કારણ કે તમે અનોખા છો. તમારું જીવન તમારા હાથમાં છે. મુશ્કેલીઓ તો આવે જ છે, પણ તે આપણું બળ બતાવે છે. દરેક પડકાર નવી તક છે, દરેક નિષ્ફળતા નવી શીખ છે. તમારું ધૈર્ય જ તમારું શસ્ત્ર છે. હિંમતથી આગળ વધો. સમય ક્યારેય એકસરખો નથી રહેતો. તમારું સમર્પણ જીત લાવે છે અને સફળતા તમારું નસીબ બને છે. વિશ્વાસ રાખો, તમે કરી શકો છો. સપના જોવાની હિંમત રાખો, કારણ કે સપના જ માર્ગ બતાવે છે. લક્ષ્ય નક્કી કરો, અટકશો નહીં. હિંમતથી પગલાં ભરો, દરરોજ નવું શીખો. સમયનો સદુપયોગ કરો, નકારાત્મક વિચારો દૂર રાખો, પોઝિટિવ ઉર્જા ફેલાવો. મહેનત કરો દિલથી, સફળતા આપમેળે મળશે. સફળતા મેળવવી સહેલી નથી, પણ અશક્ય પણ નથી. નિષ્ફળતા એ અંત નથી, તે તો શરૂઆતનો સંકેત છે. તમારું ધૈર્ય તમારું બળ છે. સમય તમને પરખે છે, પણ જો વિશ્વાસ ટકાવી રાખો તો જીત તમારી જ છે. મહેનત કરો સતત અને સપના સાચા થશે. જિંદગી એ સંઘર્ષ છે, પણ એ જ આપણું શસ્ત્ર છે. જે લડે છે તે જીતે છે, જે ડરે છે તે હારે છે. હિંમત રાખો અને ચાલો, દરેક દિવસ નવી તક છે. તમારું સપનું તમારું લક્ષ્ય બનાવો. નિરાશા નહીં, આશા રાખો. સમય તમારો સાથ આપશે, જો વિશ્વાસ તમે જાળવી રાખશો. નિષ્ફળતા એ અંત નથી, તે સફળતાની શરૂઆત છે. દરેક ભૂલ શીખવા જેવી છે, દરેક પડકાર જીતવા જેવો છે. તમારું મન મજબૂત રાખો, દરેક સ્થિતિમાં સ્મિત રાખો. વિશ્વાસ રાખો તમારા પર. મહેનત તમારો માર્ગ છે, ધીરજ તમારી ચાવી છે.
સફળતા તમારું પરિણામ છે. જે લોકો સપના જુએ છે તેમને વિશ્વ બદલવાની શક્તિ મળે છે. દરરોજ થોડી મહેનત વધુ કરો, થોડું સપનું વધુ જુઓ. અડચણો આવશે જ, પણ અટકશો નહીં કદી. તમારું મનોબળ જ જીતશે. વિશ્વાસ તમારું માર્ગદર્શન છે. સમય તમારી સાથે છે. આજથી જ શરૂઆત કરો. હિંમત એ જ જીવન છે. જે ડરે છે તે જીવે નહીં, જે લડે છે તે જીતી જાય. તમારું ધૈર્ય તમારું હથિયાર છે. દરેક પડકાર સ્વીકારો, દરેક દિવસ નવી શરૂઆત છે. તમારા સપનાઓ માટે જીવો, નિરાશા નહીં, પ્રયત્ન કરો. સફળતા સમય માગે છે, પણ અંતે જીત તમારી જ થશે. સપના તો બધા જોવે છે, પણ જે એને પૂરા કરે છે તેઓ જ સાચા વિજેતા છે. તમારું ધ્યેય નક્કી રાખો, દરરોજ પ્રયત્ન કરતા રહો, ધીરજ અને વિશ્વાસ રાખો. મુશ્કેલીઓ પણ નમશે, સમય તમારી સાથે ચાલશે. હિંમતથી આગળ વધો, સફળતા તમારું નામ બોલશે.